તો Nepal માં ફસાયેલા ભારતીય નાગરિકો પર શક્તિસિંહે નિવેદન આપ્યું છે. ભારતના નાગરિકોને Nepal માં રામ ભરોસે છોડવામાં આવ્યા છે તેવું નિવેદન શક્તિસિંહે આપ્યું છે. વધુમાં કહ્યું કે અનેક ગુજરાતીઓ અને ભારતીયો Nepal માં ફસાયેલા છે. ભારતીય નાગરિકોને લઈને મેં વિદેશ મંત્રીને પણ રજૂઆત કરી છે. અમેરિકાએ તેના નાગરિકોને લશ્કર સાથે બહાર કાઢ્યા છે, ત્યારે હું પણ ફસાયેલા નાગરિકોના સંપર્કમાં છું. આપણા નાગરિકો સલામત રીતે પાછા આવે તેવી સરકારને વિનંતી કરી.
ત્યાં ઝડપથી શાંતિ સ્થપાય. અનેક ભારતીય નાગરિકો Nepal માં ફસાયા છે, આપણા અનેક ગુજરાતીઓ ફસાયા છે. સતત મારા સંપર્કમાં છે આ લોકો. ગઈકાલે અમારા ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીના સંદર્ભમાં પાર્લામેન્ટમાં વિદેશ મંત્રીશ્રીને મળવાનું થયું. મેં ખૂબ આગ્રહપૂર્વક કહ્યું કે ચિંતા કરો ભાઈ, આ આપણા નાગરિકો છે. મેં સતત વડાપ્રધાનશ્રીને અને વિદેશ મંત્રીશ્રીને મેસેજ મૂક્યા છે. ત્યાં જે આપણા ગુજરાતીઓ છે એની સાથે હું સતત સંપર્કમાં છું. એમણે જ ત્યાંથી મને કહ્યું કે અમેરિકાના નાગરિકો હતા તો અમેરિકાની એમ્બેસી પૂરી મિલિટરી સાથે આવી અને એમના નાગરિકોને સલામત રીતે સરકારે વ્યવસ્થા કરી આપી હોટેલની અને જવાની વ્યવસ્થા પણ એમની ત્યાં સંપૂર્ણ સલામતી સાથે થઈ છે અને અમને ભગવાન ભરોસે છોડી દીધા છે.